ભાજપની CECની બેઠક. જી હા, ભાજપના બાકીના ઉમેદવારોના નામ પર ચર્ચા કરવામાં આવશે. ગુજરાત, UP, બિહાર અને ઓડિશાના ઉમેદવારોની ચર્ચા પણ થશે. CECની બેઠકમાં તમામ બાકીના ઉમેદવારો પર ચર્ચા કરવામાં આવશે. મંથન કર્યા બાદ બાકીના ઉમેદવારના નામની જાહેરાત કરવામાં આવશે. 21 અથવા 22 માર્ચે આ બેઠક યોજાવાની છે. જો કે ભાજપ જ્યારે પણ ઉમેદવારના નામની જાહેરાત કરે છે તે પહેલા ચર્ચા વિચારણા કરવામાં આવે છે. સંવાદદાતા હિતેન વિઠલાણી અમારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. હિતેન, 21 અથવા 22 માર્ચે CECની બેઠક યોજાશે, બાકીના જે તમામ ઉમેદવારો છે તેમના નામ પર મંથન કરવામાં આવશે, શું માહિતી?
બિલકુલ, જુઓ, પ્રધાનમંત્રી અત્યારે દક્ષિણ ભારતના પ્રવાસ પર છે. આવતીકાલે તેમનો પ્રવાસ જે છે તે પૂર્ણ થઈ રહ્યો છે. ત્યારબાદ જ ગુરુવાર અથવા શુક્રવારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં ભારતીય જનતા પાર્ટીના મુખ્યાલય પર CECની બેઠક યોજાય, જેમાં બચેલી તમામ બેઠકો ઉપર જે નવી પેનલ ગઈકાલે ગૃહમંત્રી અમિત શાહ અને જેપી નડ્ડાની અધ્યક્ષતામાં ગુજરાત બીજેપીની જે કોર ગ્રુપની બેઠક મળી હતી તેમાં એક નવી પેનલ બનાવવામાં આવી છે. ચારે ચાર બેઠક પર તે નવી પેનલ પ્રધાનમંત્રીની સમક્ષ રજૂ કરવામાં આવશે અને ત્યારબાદ એક નામ પર સહમતિ લઈને હોઈ શકે છે કે શનિવાર અથવા રવિવાર સુધી ભારતીય જનતા પાર્ટી 150 જેટલા ઉમેદવારોની જાહેરાત કરે, જેમાં ગુજરાતને પણ ચારે ચાર લોકસભાના ઉમેદવાર અને જે 5 વિધાનસભા બેઠકો પર પેટા ચૂંટણી થવાની છે તે ઉમેદવારો પણ ગુજરાતને જે છે એક સાથે મળી જાય તેવી હાલ સંભાવના જે છે તે જતાવાઈ રહી છે.
બિલકુલ હિતેન, આભાર આપનો તમામ જાણકારી માટે.